વડોદરા શહેરના વોર્ડ નંબર પંદરના કોંગ્રેસ પ્રમુખ શ્રી મેહુલ કહારે BBN ન્યૂઝના માધ્યમ દ્વારા શહેરવાસીઓને દિવાળી પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવી છે. તેમણે જણાવ્યું કે દિવાળી પ્રેમ, આનંદ અને પ્રકાશનો તહેવાર છે. આ પર્વે બાળકોને સ્નેહ આપવો, વડીલોને માન આપો અને દરેક વ્યક્તિને સન્માન આપીને સાચી રીતે ઉજવણી કરો. સમાજમાં એકતા અને ભાઈચારો જાળવી ધામધૂમથી તહેવાર ઉજવવો જોઈએ. શ્રી મેહુલભાઈ કહારે ખાસ કરીને યુવાનોને સંદેશ આપ્યો કે પર્વની ખુશીઓમાં સૌને જોડો અને ફટાકડા ઓછા ફોડો, જેથી પર્યાવરણને નુકસાન ન થાય. દિવાળી પ્રકાશ અને સકારાત્મકતાનો તહેવાર છે. સૌના ઘરમાં આનંદ, સમૃદ્ધિ અને શાંતિ છવાય તેવી શુભકામના પાઠવી હતી.
નમસ્કાર વડોદરાવાસીઓ, હું છું મેહુલ, આપણા વોર્ડ નંબર પંદર પ્રમુખ, કોંગ્રેસ. આપ સૌને બે હજાર પચીસની દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભ- શુભકામનાઓ. સાથે એક આગ્રહ કરીશ કે ફટાકડા ફોડતી વખતે નાના બાળકોને આપણી સાથે રાખીને ફટાકડા ફોડાવજો અને સાથે આપને જે ખરીદી કરો છો તે નાના વેપારીઓ, લારી ગલ્લાવાળા પાસેથી કરવાનો આગ્રહ રાખજો, કારણ કે તમે જે ઓનલાઈન ખરીદી કરો છો એ તમને ગણપતિ અને નવરાત્રિમાં ફાળો આપવા માટે આવતા નથી. તેથી જ આજ આ વર્ષે આપણે નાના વેપારીઓને સાથે રાખી અને દિવાળી ઉજવીશું, જેથી એ પણ ધામધૂમથી દિવાળીનો ઉત્સવ ઉજવી શકે. જય હિન્દ, જય ભારત, Happy Diwali, Happy New Year.